હવે બધી પબ્લિક આપણને જોશે. આ દાદી મંછીમાં.
ના, આ માર ફઈ દક્ષા ફઈ.
હું તને શું થાઉં?
ફઈ.
હું કોની છોકરી છું?
હમ.
હું કોની છોકરી છું?
મંજી બેન મોહન દાદાની.
હા, મંછીમાં તારે શું થાય?
મંછી દાદા.
ક્યાં હા?
આમ ન્યૂ મણિનગર.
દાદી કયા તારા?
મંજીમાં તેની દાદી.
તારા દાદી કયા?
મંજીમાં તેની દાદી.
હા.
તેની દાદી.
હાય મિત્રો, કેમ છો?
હાય મિત્રો, કેમ છો?
મારો વિડીયો જોતા રહેજો.
મારો વિડીયો જોતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક કરતા રહેજો.
લાઈક કરતા રહેજો.
અને પછી
સબસ્ક્રાઈબ કરતા રહેજો.
કમેન્ટ લખતા રહેજો.
કમેન્ટ લખતા રહેજો.
કોઈ આવ્યું હતું ને જતું રહ્યું.
કોણ આવ્યું?
મંદર.
કોણ આવ્યું તું? કોઈ આવ્યું તું?
કોઈ જોતું હોય.
ના, રૂમમાં તો કોઈ નહીં આવ્યું.
રૂમમાં નહીં આવ્યું, અહીંયા આવ્યું હતું કે રૂમમાં તો કોઈ નહીં આવ્યું દાદી કે.
હું એમ કહું.
એ હો કલીઓ.
ગાજે, તું ગાજે, તું ગા.
મને અડધું જ આવડે.
હા, જેટલું આવડે એટલું ગા.
ઓ કલીઓ, તમે ક્યાં
ગોમ ગયા તા? કના કના રાજમાં?
એ ઓ કલીઓ, તમે ક્યાં ગોમ ગયા હતા?
ગફુરભાઈના રાજમાં.
ઓ કલીઓ, તમે ક્યાં ગોમ ગયા હતા?
અત્યારે નિશાળનું બોલજે, નિશાળનું, નિશાળનું બોલ.
ગફુરભાઈના રાજમાં.
નિશાન.
નિશાળની કોઈ પણ કવિતા હ, વાર્તા હ.
કવિતા હું બાળ મંદિરનું હું પેજ બોલું.
આ બોલજે.
વાર્તા રે વાર્તા, બાપો ઢોર જાતા, ચપટી બોલાવતા ઈ
સૌને સમજાવતા.
છોકરા
સમજાવતા.
છોકરા સમજાવતા ઈ. એક છોકરું શાણું, કોઠી પાસે સંધાણું, કોઠી બળિયાળી, છોકરાએ બૂમ પાડી, અડર માડી.
અરે માડી, અરે માડી. બોલો.
ભાઈ ભાઈ, મને એક બીજી આવડે.
શું આવડે બીજું?
ચક્કી ચકો લતા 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 વનમાં પડે વાડે, મને વેલો આપે, વેલો મને ગાયને નાખે, ગાય મને દૂધ દીધું, દૂધ મેં મને મોડે મને પીંછી દીધી, પીંછી મેં ટેકડે ખુશી ટેકડે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપે, ઘડો મેં નદીએ નાખે, નદીએ મને પાણી આપે, પાણી પાણી મેં ઓબાન પાઈ, ઓબાએ મને કેરી આપી, ઓલું ગુટલું.
કેરી ખાઈને ગોટલો વળગ્યો. અમે આજે જબર કહેતો હો.
એ તો તને તો જબર આવડે વાર્તા હે.
અમે નાના હતા તાણા જબર કે.
મને ચીટલાય આવડે હજુ તો.
હા, જબર આવડે નહીં તને?
નાની હતી ને.
મને એક હજુ એક આવડે.
બધા માસી બધા ગાતા.
મને હજુ એક ગીત આવડે.
હજી તને ગીત આવડે?
મને બે ગીતો આવડે.
કયું ગીત આવડે, બોલજે.
એક માછલી વાળું ને એક બટાકા વાળું.
ઉતાવળું બોલ. હા, તે બોલજે તાર માછલી વાળું બોલજે.
માછલી જન ના એ माछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओगे तो डर जाएंगी, बाहर निकालोगे तो मर जाएंगी.
તમે
મને બીજી બે બે માછલીઓના મને ગીત આવડે. એક ગુજરાતીની ચોપડીમાં આવ્યું ને એક મોટે આવડે, આવતું તો નીરું આવડે ને પછી એક
જો આમાં શું લખ્યું? હા, હું લખ્યું.
પછી એક, પછી એક.
બોલો, બીજું બોલો જલ્દી જલ્દી. જો 11 જણા જોવા લાગ્યા.
બટાકાનું આવ્યું છે. બટાકાનું.
હા, બોલો જલ્દી જલ્દી, ફટાફટ બોલ તું.
હે
એક આઈ લાઈક.
હે હે ટોકડીને લાત તમારી.
બોલ બોલ.
ઝટઝટ બોલવા.
બોલી લોઈ. એ નહીં, બીજું આવડે હો, બીજું કરો.
બોલ.
હું ઊંડાની નહીં, હું કરું સસલા વાળું કરું.
બોલ, જે બોલવું હોય એ બોલે.
ધોળું ધોળું સસલું.
બહુ સરસ ઢીંગલીને, બહુ સરસ, મસ્ત, thank you. ગીત આવડે છે.
પોચું પોચું સસલું ઘાસ ખાય, પાણી પીવે, ડુંગર ઉપર ચડી જાય.
જો અંદર હા, પછી બીજું?
પછી
બિલાડીનું આવડે? બિલાડીની કોઈ વાર્તા આવડે?
હા?
હા, તો બોલો તાણે, બિલાડીની બોલો.
વાર્તા?
હા, કોઈ પણ વાર્તા, તમે જે બાળ મંદિરમાં શીખવાડતા હોય એ બધું બોલો.
મને વાર્તા તો મારા બેને શીખવાડી હતી, એ આવડે.
હા, તો બોલ, કઈ આવડે?
એક ગામમાં
ઉતાવળ બોલ.
કૂતરી રહેતી હતી.
હા.
ને એના એક બચ્ચા હતા. એક એનું માં જેવું હતું ને એક કાળું હતું. આવું આ તો ને પછી એક દાડો જ્યાં ફરવા તે એક ઈકણ એક રસ્તામાં એક નદી આવી. નદીમાં જ્યાં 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 પછી ઈકણ પહોંચી જાય. એક પછી ઈકણ એક બિલાડી બેઠી હતી. એના એક બચ્ચા હતા બે. ને પછી એને
બાળ મંદિરમાં જાય છે આ ઢીંગલી.
બાળ મંદિરમાં નહીં જતી.
જો, એવું લખ્યું છે કે કેટલું ભણે છે ઢીંગલી. ચલો.
પછી પછી હણ ઈ હન પછી ઈ કૂતરી એને ઝપેટામાં લેવા જાય છે. પછી એને ઝપેટામાં તો લેવા જાય છે, પણ એને ભેગું ને ભેગું એમના છોકરાએ રમતા જાય, પણ કૂતરી ને બિલાડી તો ઝપેટામાં લેતા હતા.
ઝપેટામાં પ્યોર ગોમડિયું. પછી?
પછી બે જણ જોઈ જ રહ્યા.
જોઈ જ રહ્યા.
આઈ મને રાજાના મહેલવાળી આવડે, ચકડીની, રાજાની.
બોલજે ને, રાજાના મહેલવાળી બોલજે.
મને બધી આવડે, મને જેટલી બધી આવડે.
હા, કેટલી બધી આવડે બોલ. તને જેટલી આવડતી હોય એટલી બધી બોલ.
હા, બધી.
હા, બોલો, રાજાના મહેલવાળી, રાજાના મહેલવાળી બોલ.
એક ગામમાં એક ચકલી હતી.
અમે પણ અમદાવાદના જ છીએ.
અમે બી અમદાવાદ.
ખૂબ સરસ. અમે કર્ણાવટી પેરેડાઇઝમાં રહીએ છીએ, ન્યૂ મણિનગર.
હે ને.
આ છોકરી ગામડેથી આવી છે વેકેશન કરવા માટે.
આમ એક હે ચકલી હતી, ઈરી બહુ મહત્વ હતી. એક દાડો એને નથડી જડી, નથડી એને પહેરી ન રાજાના મહેલમાં જઈને એમ કે રાજા, તું તો ભિખારી ને હું તો અમીર. ને પછી રાજાને રીસ ચડી. રાજાએ કીધું એમના માણસ કે જો કે ચકલીને કે પકડી લાવો. ચકલીને તો પકડી પકડ પછી એને ઈરી ઉડી ગઈ. પછી ઈરી ફેરથી એવું કીધું તો પછી રાજાએ એને હે ને માણસો મોકલ્યા. તો એના પકડવાની.
હા, પછી?
પછી આગળ નહીં હોતી, આગળ ભૂલી ગઈ.
રાજાને એવું કીધું પેલા ભિખારીએ કે રાજા, હું અમીર છું, રાજા તમે ભિખારી છો, એવું કીધું? એટલે પછી એના સૈનિકો એને પકડીને લઈ ગયા છે પેલા ભિખારીને.
બગાડી ઈરો તો રાજા જ હતો, રાજાના મહેલ જોડે એ કીધું, અંદર જઈને નતું કીધું.
મારી યાર ગપાટા મારી રહી.
બધી આવડે.
આવડે કે ગપાટા મારે.
ને કાઠીની ને બકરીની, ખિસકોલીની. એટલે તઈને નહીં આવડે.
ચેવી આવડે?
ને તઈને પા ભેગા ને કોદરાની ને ખિસકોલીની કહું.
હા.
એક દાડો એક
પાલડી રહું છું. પાલડી આવો તમે અમારા ઘરે આવો ઢીંગલીને લઈને. હા, તો ઢીંગલી જતી રહેશે એના ગામડે.
આચો જવાનું.
ભાઈની છોકરી છે.
આમાં આ હા, એક ગામમાં એક વાદરો હતો.
હમ. હમ.
તે ઈજો એક તળાવ હતું ને એના પાસે જાંબુનું ઝાડ હતું.
હમ. હમ.
ને એકણ એક વાદરો રોજમ રોજ જાંબુ ખાવા આવતો.
હા.
ને પછી ઈરો એક દાડો મગરે કીધું કે મગર ઓદરા ઓદરા મને કે જોબુ આપ. તેને જોબુ ખાવા આપ્યા ને પછી હીરો જતો રહે. ને પછી એનો અગલો દાડો થયો, બીજી ફેર ખાવા આવ્યો.
હા.
ને અગલો દાડો થયો, બીજી ફેર ખાવા. ને પછી એને એક દાડો કીધું
શું કીધું?
કે લાવજે કે ખાધું તો ખરી એને જોબુ.
હમ. હમ.
જોબુ કે આપજે. પછી એમ કરીને દોસ્તી બની ને પછી એના આગલા દાડે કીધું કે લાવજે જોબુ. આપ્યા તો ખરી, પણ કે મને કે બીજો કે જોબુ આપજે, મારે કે મગડીને કે ખવડાવું.
હા.
ખવડાય તો ખરી,
હા.
ખવડાવી તો ખરી, પણ એમ કીધું કે તમે કે ચોઈ કે જોબુ લાવો છો? કે ઓદરો મંદે તો કે ઓદરાનું કે કાજુ કે કેવું કે મીઠું હશે, તો કે કાલ કે કાજુ લેતા આવજો. કે ના, કે ઈરો કે મારે કે ભાઈબંધ એટલે કે તારા કે મને કે જોવો કે તારા ભાઈબંધ.
હા.
ના ના ના. પછી એને કાલ કર કાલ પડ્યું એટલે એને એમ કીધું કે હેડ કે હું તને કે પૂરી લાડવા બધું છે, એટલે કે હેડ કે તને કે જમાડવા કરાય.
હમ. શું કર્યું? હમ. હમ.
પછી એના ઉપર બે પીઠ ઉપર બે જો ને પછી એને બધી વાત કહી દીધી અડધામ જઈને. ને એમ કીધું કે તું પર્વત ઉપર લાવજે. લાવ્યો, પણ કે તું તો કે મારે કે દોસ્ત નહીં, તું તો કે મારે કે આવું કહેવાય,
ભૂલી ગયા. એ તો તળાવની વચ્ચો વચ લઈ ગયા ને કીધું કે તું મારો દોસ્ત હ, પણ તને હું એક વાત કહું.
તું કે મારે કે.
એટલે પછી વાંદરો કહે છે મગરને કે હા, બોલો. કે મારા છોકરાઓ અને મારી ઘરવાળી મગરી હે ને એને તને મહેમાન.
પછી એને કીધું ના, મગડી જ એકલી, મગડી જ, મગડી જ એકલી એમનું.
હા. તે પછી એ તો
બસ પછી તું તો કે મારો કે ગરદાર નીકળી.
એટલે પછી મગર એવું કહે કે મારી ઘરવાળી હોય એને તને કેમ મહેમાન ગતિએ બોલાય છે? કે તારું કાળજું બહુ મીઠું હોય ને એટલે ખાવા માટે બોલાયા. એટલે પછી વાદરા ભાઈ તો એવું કહે છે કે હા, એ મગર, તારા મને વહેલું ના કહેવાય? હું તો મારું કાળજું એ ઝાડ ઉપર વળગાડીને આવ્યો છું.
હા, કાળજી તો મૂકે ઝાડુ પર, એટલે કે પેલા કમ કરજે.
હા. એટલે કે ચાલો તમે પાસા આપણે ઝાડ ઉપરથી લઈ આવીએ.
ને પછી વધરો ના જ.
એટલે પછી મગરભાઈ હતા, એમને તો બુદ્ધિ નથી, તે તો વાદરાને લઈને હેડ્યા. પછી તળાવના કિનારે ગયા એટલે વાદરો હતો તે કૂદકો મારીને ઝાડ ઉપર, એના જોબુના ઝાડ ઉપર જતો રહ્યો. અને પછી મગર તો આમ જોઈ રહ્યો. પછી વાદરાએ કીધું કે જા, તું આટલો બધો ગદ્દાર નીકળ્યો, હું તને સાચો ભાઈબંધ માને તો કે.
હમ.
હા, કે કદી કોઈ દિવસ કાળજું ઝાડ ઉપર હોય કે કોઈ કાઢીને વળગાડે કે, એવું કીધું એને.
વાદરો સમજદાર હતો.
હા.
પણ મગર નતો એટલો સમજદાર.
હા, એવું હતું અહીંયા ને. હા, તને તો જબર વાર્તાઓ આવડે અહીંયા, મન તો કશું યાદ જ નહીં રહેતું.
મને એક પછી મને એક બીજી આવડ.
ચેવડી આવડે, ચેવી આવડે બીજી?
વાદરાની ખિસકોલીની.
વાંદરાની ખિસકોલીની કોઈ દિવસ મેં તો વાપરી નહીં.
મને જે આવડે.
હમ.
ને એક તો મને બીજી એક મસ્ત નહીં આવડે, લગનવાળી.
કઈ?
પેલા વાદરાની ખિસકોલી.
હમ.
એક ગામમાં એક વાદરો હતો.
હમ. હમ.
ને એની એક દાવ પૂંછડી રબડતી હતી. તે એક દાવ ખિસકોલી જોઈ હતી, તેથી તો હેચકા જ ખાઈ જાય, હેચકા જ ખાઈ જાય પૂંછડી પકડી. ને પછી એમ કરીને કે લાવજો કે મૂકે બધી કે ખિસકોલી મુલે, બધી ખિસકોલી મૂકે આખી પછી વાદળાની પૂંછ તે બધા એટલે બધા લટક હેચકો ખાતા હતા, લટકી ગયા બધા.
હા.
ને પછી વાદળાની તો તૂટી ગઈ.
તૂટી જી.
બહુ ખા ખા કરેલ. ને પછી વાદળો આ મુર્ગા ખા.
હા.
પછી વાદળાએ જોઈ લીધું કે કોણ છે. પછી એક બીજી કોણ લગન વાળી કહું.
મને તું ફઈને બધા ગપાટા મારી મારીને વાર્તાઓ કે હે.
મને શું કહું મને
હા, ગપાટા મારો.
હું નહીં મારી આમ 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 આમાં આમ આમાં આમાં હાથું આમ આમાં બેનને તમે પૂછ્યું ને તો પૂછી લે, આખું તમે પેલું ચેક કરો તો એ તમે કરી લેજો.
ફોહલાવા આઈ ફઈના.
એમ એમ મેં જેવી વાર્તા કીધી ને એમ એમાં લખેલી જ આવી હશે
ફઈના. એવું હે?
એલી જ આવી હશે.
મન તો ખબર નહીં પડતી, હું તું કે હે હાચું.
અમારા કોઈ બેન કોઈ ખોટી ખોટી વાર્તા નહીં કહેતા.
એવું હા, હાચું કે?
નહીં તો લોબી વાર્તા.
હા, તને બધી વાર્તાઓ આવડે?
યાદ યાદ હોય એ કહેવાની, ના યાદ હોય એ ના કહેવાની.
નહીં કહેવાની. હવે તું કેટલી યાદ કરીશ વાર્તાઓ?
મને એક તો યાદ જ છે. એક જાનવીના
કઈ યાદ હો?
મામાના લગ્ન હતા, જાનવીના મામાના.
હા, જાનવીના મામાના લગ્ન હતા, તે પછી?
પછી એને જાનવીના મામાના લગ્ન હતા. લગ્નમાં ખૂબ ખાધું, ખૂબ ખાધું એની ભાભીએ.
હા, પછી?
તે પછી એને નડ્યું હુઈજી.
હા.
પછી એ કાલ તો એરા લેવા આવવાના હતા એને. તે તો હુઈ જડી.
હા.
હુઈ જડી.
સુઈ જઈ.
ને પછી ઉઠી એના.
ઉઠીએ ને એટલે ખાઈ ખાઈને ગેણી જી.
હા.
મારે યાર છે ફઈને ગપાટા મારો.
ગપાટા નહીં મારતી, અસલી માવડા.
હા, અસલી માવડા.
પછી એક બીજી મને હમણાં યાદ આવી હતી.
તો પછી કે વાર્તાઓ કે વાતો કરે અમારા અમુ હે? તું વાર્તાઓ કે વાતો કરે મારો અમુ? મને તો એવું લાગે કે તું વાતો કરે.
હું આવું પાણી પીને, હું પાણી આવું.
ઓ જુઠ્ઠી, જો જો જો.
પાણી પીને આવું, પાણી પીને આવું, પાણી.
અરે ચલો, બધાને હાથ જોડીને કહી દો thank you.
Thank you.
તમે મારો વિડીયો જોયો.
તમે મારો વિડીયો જોયો, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
અરે ચલો, બાય.
બાય. વીડિયો બતાવજો મારો.